નમસ્કાર, આકાશવાણી. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે પુણેમાં ગૃહ મંત્રાલયની પશ્ચિમ ક્ષેત્રીય પરિષદની સત્યાવીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરની એક દિવસની મુલાકાતે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં ઓગણસિત્તેર કરોડ એકત્રીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. અને W T T feeders Cappadocia table tennis સ્પર્ધામાં ભારતના આકાશ પાલ અને પોયમંતી બેસ્યાએ મિક્સ ડબલ્સમાં રજત ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah આજે પુણેમાં ગૃહ મંત્રાલયની પશ્ચિમ ક્ષેત્રીય પરિષદની સત્યાવીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. આ પરિષદમાં મહારાષ્ટ્ર, gujarat અને ગોવા રાજ્યોના મુખ્યમંત્રીઓ, દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના કેન્દ્રશાસિત પ્રદેશોના વરિષ્ઠ મંત્રીઓ, વહીવટકર્તાઓ અને વરિષ્ઠ વહીવટી અધિકારીઓ ભાગ લેશે. ગૃહમંત્રી જનતા સહકારી બેંકના પ્લેટિનમ જ્યુબિલી વર્ષના સમાપન સમારોહમાં પણ ઉપસ્થિત રહેશે અને પુણે જિલ્લામાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના બીજા તબક્કાના લાભાર્થીઓને સ્વીકૃતિપત્રોનું વિતરણ પણ કરશે. આ પ્રસંગે રાજ્યના દસ લાખ લાભાર્થીઓને આ યોજનાનો પ્રથમ હપ્તો પણ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે અને અજીત પવાર સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે ટકાઉ વિકાસ હવે માત્ર એક વિકલ્પ નહીં પણ એકમાત્ર રસ્તો છે. શ્રી ધનખડ ગઈકાલે નવી દિલ્હીમાં એકવીસમાં આફ્રો એશિયન ગ્રામીણ વિકાસ સંગઠન પરિષદના ઉદઘાટન સત્રને સંબોધિત કરી રહ્યા હતા. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે ગ્રામીણ વિસ્તારોની મદદથી ટકાઉ વિકાસનો પાયો રાખી શકાય છે. તેમણે કહ્યું કે ગ્લોબલ સાઉથને વૈશ્વિક પ્લેટફોર્મ પર લાવવો તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દૂરંદેશી વિચારસરણી હતી. દરમિયાન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરની એક દિવસની મુલાકાતે જશે. તેઓ છત્રપતિ સંભાજીનગરમાં બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકર મરાઠવાડા યુનિવર્સિટીના પાસઠમા દીક્ષાંત સમારોહની અધ્યક્ષતા કરશે. શ્રી ધનખડ સરસ્વતી ભુવન કોલેજ ખાતે બંધારણ જાગૃતિ વર્ષ અને અમૃત મહોત્સવનું ઉદઘાટન પણ કરશે.
પુસા કૃષિ વિજ્ઞાન મેળો બે હજાર પચીસનો આજે નવી દિલ્હીમાં આરંભ થશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ આ મેળાનું ઉદઘાટન કરશે. ત્રણ દિવસીય મેળાની વિષયવસ્તુ છે આધુનિક કૃષિ, વિકસિત ભારત. કૃષિ વિજ્ઞાન મેળાનું મુખ્ય આકર્ષણ ભારતીય કૃષિ સંશોધન સંસ્થા દ્વારા વિકસાવવામાં આવેલી નવી જાતો અને ટેકનોલોજીનું જીવંત પ્રદર્શન છે. આ ઉપરાંત ભારતીય કૃષિ સંશોધન સંસ્થા, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો, ખેડૂત ઉત્પાદક સંગઠનો, ઉદ્યોગ સાહસિકો અને સ્ટાર્ટઅપ્સની આશાસ્પદ ટેકનોલોજીઓ, ઉત્પાદનો અને સેવાઓ પર પ્રદર્શનો યોજવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમનો એકસો ઓગણીસમો એપિસોડ હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news વેબસાઇટ અને news on air mobile application પર પણ પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે આઠ વાગ્યે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. હવે મહાકુંભના સમાચાર. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં ઓગણસિત્તેર કરોડ એકત્રીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું છે. દરરોજ વિશ્વભરમાંથી લાખો ભક્તો આ દિવ્ય મહોત્સવમાં પહોંચી રહ્યા છે અને શ્રદ્ધાની ડૂબકી લગાવી રહ્યા છે. ગઈકાલના ગઈકાલે દેશના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સહિત લગભગ એક કરોડ અઠ્યાવીસ લાખ ભક્તોએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી હતી. અમારા સંવાદદાતાનો એક અહેવાલ સાંભળીએ.
महाकुंभ में देश के विभिन्न राज्यों से संत और श्रद्धालु आ रहे हैं। इसी कड़ी में असम के मुख्यमंत्री हिमंत बिस्वा शर्मा ने भी पवित्र स्नान किया। श्री शर्मा ने संवाददाताओं से कहा कि पवित्र संगम में आस्था की डुबकी लगाना एक सौभाग्य है।
परमात्मा को बहुत बहुत आभार कि उन्होंने हम लोगों को मौका दिया कुंभ में स्नान करने के लिए। बहुत बड़ा प्रबंधन थे, बहुत ही कुशलता का साथ ये मेला को प्रबंधन किया गया।
बिहार के उप मुख्यमंत्री सम्राट चौधरी ने भी पवित्र संगम में स्नान किया। इस बीच पवित्र स्नान करने के बाद केंद्रीय मंत्री सी आर पाटिल ने महाकुंभ के अंतर्राष्ट्रीय महत्व पर बल दिया और कहा कि विदेश से आए लोगों ने भी यहां डुबकी लगाकर अपनी आस्था प्रकट की है।
एक सौ चवालीस साल के बाद जो महाकुंभ यहाँ पर हो रहा है और उसके अंदर पूरे देश के और विदेशियों ने भी इसमें अपनी आस्था प्रकट करते हुए यहां पर डुबकी लगाई।
महाकुंभ में आज प्रमुख गणमान्य व्यक्तियों में केंद्रीय मंत्री और भाजपा के राष्ट्रीय अध्यक्ष जे पी नड्डा पवित्र संगम में डुबकी लगाएंगे। उनके साथ उत्तर प्रदेश के मुख्यमंत्री योगी आदित्यनाथ भी होंगे। आदर्श के साथ अभिषेक कपिल, आकाशवाणी समाचार, प्रयागराज।
અમેરિકામાં એક ફેડરલ અદાલતે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વિવિધતા, સમાનતા અને સમાવેશ કાર્યક્રમો માટે સરકારી સહાયમાં કાપ મૂકવાના આદેશ પર રોક લગાવી છે. બાલ્ટીમોરમાં ન્યાયાધીશ એડમ એબેલન્સે પોતાના ચુકાદામાં જણાવ્યું હતું કે આ આદેશ અભિવ્યક્તિની સ્વતંત્રતાનું ઉલ્લંઘન કરે છે અને સુનાવણી ચાલુ રહે ત્યાં સુધી તેને રોકી રાખવામાં આવશે. ડોનાલ્ડ ટ્રમ્પે રાષ્ટ્રપતિ તરીકેના તેમના પહેલા દિવસે જ આ આદેશ પર હસ્તાક્ષર કર્યા હતા. તુર્કીમાં W T T feeders Cappadocia table tennis ચેમ્પિયનશીપમાં ભારતના આકાશ પાલ અને પોયમંતી બેસ્યાએ મિક્સ ડબલ્સમાં રજત ચંદ્રક જીત્યો છે. ગઈકાલે ફાઇનલમાં આકાશ અને પોયમંતીની જોડીનો ટોચના ક્રમાંકિત ચીની જોડી ઝુ ફેઇન અને હાન ફિયર સામે સાત અગિયાર, અગિયાર પાંચ, અગિયાર છ, અગિયાર આઠથી પરાજય થયો હતો. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે પાકિસ્તાનના લાહોરમાં ઓસ્ટ્રેલિયાનો મુકાબલો ઇંગ્લેન્ડ સામે થશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે અઢી વાગે શરૂ થશે. ગઈકાલે ટુર્નામેન્ટમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાનને એકસો સાત રનથી હરાવીને પોતાના અભિયાનની શરૂઆત કરી હતી. પ્રથમ બેટિંગ કરતા દક્ષિણ આફ્રિકાએ નિર્ધારિત પચાસ ઓવરમાં છ વિકેટે ત્રણસો પંદર રન બનાવ્યા હતા. લક્ષ્યાંકનો પીછો કરતા અફઘાનિસ્તાનની ટીમ તેતાલીસ ઓવર અને ત્રણ બોલમાં માત્ર બસો આઠ રન જ બનાવી શકી હતી. રિકેલ્ટનને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. હવામાન વિભાગે આવતીકાલ સુધી પૂર્વ ભારતમાં વાવાઝોડા, વીજળી અને કરા સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આજે પશ્ચિમ બંગાળના ગંગા વિસ્તાર, ઝારખંડ અને ઓડિશામાં છૂટાછવાયા સ્થળોએ કરા પડી શકે છે. ચોવીસ ફેબ્રુઆરીની રાતથી ઉત્તર પશ્ચિમ ભારતમાં પશ્ચિમી વિક્ષેપની પણ આગાહી કરવામાં આવી છે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉંધાડ.
અમેરિકાના ચૂંટણી ફંડ અંગેના સમાચારને આજે મોટાભાગના તમામ અખબારોએ પ્રથમ સ્થાને સ્થાન આપ્યું છે. ન ગુજરાત સમય લખે છે કે યુસાઇડ વિવાદ ચિંતાજનક, કેન્દ્ર સરકાર તપાસ કરશે. દિવ્ય ભાસ્કરે વિદેશ મંત્રાલયના નિવેદનને ટાંકતા લખ્યું કે ફંડિંગ ગંભીર ચિંતાનો વિષય, એજન્સીઓ તપાસમાં લાગી છે. ફૂલછાબે હેડલાઇન બનાવતા લખ્યું કે ભારતની ચૂંટણીમાં અમેરિકી દખલની તપાસ શરૂ. ગુજરાત સમાચારે લખ્યું કે અમેરિકા તરફથી મળતું વોટર ટર્ન આઉટ ફંડ બે હજાર બાવીસમાં બાઇડન સરકારે ભારત નહીં પણ બાંગ્લાદેશ માટે મંજૂર કર્યું હોવાનો ઘટસ્ફોટ.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે પુણેમાં ગૃહ મંત્રાલયની પશ્ચિમ ક્ષેત્રીય પરિષદની સત્યાવીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે મહારાષ્ટ્રના છત્રપતિ સંભાજીનગરની એક દિવસની મુલાકાતે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે.
પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં અત્યાર સુધીમાં ઓગણસિત્તેર કરોડ એકત્રીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન કર્યું. અને WTT feeders Cappadocia table tennis સ્પર્ધામાં ભારતના આકાશ પાલ અને પોયમંતી બેસ્યાએ મિક્સ ડબલ્સમાં રજત ચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.